પાલનપુરમાં પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં સર્વ સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ટિકિટ રદ કરવાની માંગ કરી. બનાસકાંઠા સહિત સમગ્ર ગુજરાતમાં હાલમાં ક્ષત્રિય સમાજ સામે વિવાદિત નિવેદન આપ્યા બાદ ભાજપના નેતા અને રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર રૂપાલાના વિરોધમાં આવેદનપત્ર સહિત રેલીઓ પણ યોજવામાં આવી રહી છે. ત્યારે પાલનપુર ખાતે સર્વ સમાજ અને શિવસેના દ્વારા પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટેની માંગ કરી હતી અને આગામી સમયમાં જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો સર્વ સમાજ દ્વારા આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
જય જય ભવાની. આજે એક વ્યક્તિને લઈને આખો દેશ અસમંજસમાં છે, ત્યારે જે ભારતની મોટામાં મોટી પાર્ટી કહેવાય એ ભારતીય જનતા પાર્ટીને એટલું પણ ભાન નથી કે એક વ્યક્તિ એક બાજુ છે કે એક આખો સમાજ છે અને તમામ ઇતર કોમો, ભારતની તમામે તમામ જેટલા પણ સમાજ છે એ આજે ક્ષત્રિય સમાજની સાથે છે. આજે એક રૂપાલાજીએ જે સ્ટેટમેન્ટ આપ્યું છે એનાથી દેશમાં ખળભળી થઈ ગઈ છે અને એક સમાજને બહુ જ ખોટું એમણે જે આવેદન આવેદન આપ્યું છે એનાથી બહુ મોટી ઇફેક્ટ થઈ છે. આ દેશમાં એક માત્ર ને એક વ્યક્તિને જો મહત્ત્વ આપવામાં આવે અને દરેક લોકોને, આખા દેશના તમામ નાગરિકોને એક તરફ રાખી અને પાર્ટી શું સિદ્ધ કરવા માંગે છે એ સમજ પડતી નથી. આજે ક્ષત્રિય સમાજના તરે તમામે તમામ નાનાથી મોટા, પાંચ વર્ષના બાળકથી લગાવીને સો વર્ષના વૃદ્ધો, તમામ સમાજના લોકો આજે રોડ પર ઉતર્યા છે. મહિલાઓ, દીકરાઓ, તમામ લોકો આજે રોડ ઉપર ઉતર્યા છે એક માત્ર એક માણસ માટે. તો આ પાર્ટી શું સિદ્ધ કરવા માગે છે? ભાજપથી કોઈ વેર નથી પણ રૂપાલા તારી ખેર નથી, આ અમારું સ્લોગન છે અને તમામ તમામે તમામ લોકો આજે ક્ષત્રિય સમાજની સાથે છે. અમે પાલનપુર બનાસકાંઠા સાથે શિવસેના દ્વારા અને તમામ હિન્દુ સંગઠનો દ્વારા ક્ષત્રિય સમાજની સાથે રહી અને કલેક્ટરશ્રી સાહેબને આજે આવેદનપત્ર આપ્યું છે અને આનું તાત્કાલિક ધોરણે જો નિર્ણય નહીં આવે તો આખા દેશમાં એવો ભડકો થશે કે કદાચ આ ભારતીય જનતા પાર્ટીને બહુ મોંઘું પડશે, તો એની નોંધ તાત્કાલિક લે. જય જય શ્રી રામ.